કારણ કે એક મુદ્દો તો વિવાદનો એવો છે કે ટ્રમ્પે દોઢ ડઝન બે ડઝન વાર કહ્યું કે ભારત ને પાકિસ્તાનના વચ્ચે સમાધાન મેં કરાયું. આપણે ડિનાયલ મોડમાં છીએ, એટલે બહાર ખુલીને કહેતા નથી અને એનો ફોન લેતા નથી. હવે તો પ્રાઇમ મિનિસ્ટર અમેરિકન પ્રમુખનો ફોન પણ ના લે એ સ્થિતિ આ સંબંધો વણસીને પહોંચ્યા છે. આ આપ તો રાજનૈતિક રાજનયિક ઉચ્ચ પદવીઓ પર રહી ચુક્યા છો, તો આ આ જે આ ભારતના પક્ષે જે પ્રકારનું વર્તણૂક થઈ ને જેનું અંજામ આટલે સુધી પહોંચ્યો, એક વખતે આપણે રશિયા જતા પહેલા યુક્રેન પહોંચી ગયા હતા, હમણાં ચીનની સાથે હવે ઈલું ઈલું કરીએ છીએ. શું લાગે છે, આપણી રાજનીતિમાં કંઈ ખૂટે છે કે આપણે સાચું વાંચી શકવામાં ક્યાંક નિષ્ફળ જઈએ છીએ? શું તકલીફ છે આપણને?
બંને મુદ્દા ગંભીર છે. સિમ્પલ શબ્દોમાં કહીએ તો મિસકેલ્ક્યુલેટેડ એન્ડ મિસ સિગ્નલ. પાંચ રાઉન્ડ ટોકના થઈ ગયા હતા, છઠ્ઠું રાઉન્ડ થવાનું હતું. હવે આ જે વસ્તુ હતી એ દેખાતી હતી કે ટ્રમ્પે ઇલેક્શન કેમ્પેનમાં કહ્યું હતું, "India is a tariff king." એ પછી ઇનોગ્રેશનમાં ઇન્વિટેશન ના આપ્યું, ઓફિશિયલ ઇન્વિટેશન તો હતું જ નહીં. અને જ્યારે જે મિટિંગ થઈ, એ મિટિંગ જે કહેવી જોઈએ કે બાકી બધા કન્ટ્રીના જોડે થઈ હતી, તો એમાં બીજા બધા કન્ટ્રીએ જવાબ તો આપ્યો હતો થોડો ઘણો.